Jhagadia GIDC માં રોડ ઉપર ઉભેલા ટ્રક સાથે મોટરસાયકલ અથડાતા મોટરસાયકલ ચાલકનું મોત, જ્યારે અન્ય એકને ઈજા પહોંચી હતી. ઝઘડિયા જીઆઈડીસીની સિક્કા કંપનીથી વખતપુરા જવાના રોડ ઉપર અડચણરૂપ થાય તેવી રીતે કોઈ આડ મૂક્યા વિના કે પાર્કિંગ લાઇટ ચાલુ રાખ્યા વિના ટ્રક મૂકી દેવાતા પાછળથી આવતી એક મોટરસાયકલ ટ્રક સાથે ધડાકાભેર ભટકાતા મોટરસાયકલ ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બાબતે ઝઘડિયા પોલીસમાં લખાયેલ ફરિયાદ મુજબ, ઝઘડિયાના જાજપોર ગામે રહેતો રવિન્દ્ર રણજીતભાઈ વસાવા નામનો 19 વર્ષીય યુવક તેના મિત્ર હર્નિશ વસાવા સાથે હર્નિશની મોટરસાયકલ લઈને જીઆઈડીસીમાં નોકરીએ ગયો હતો. ત્યારબાદ સાંજના 5એક વાગ્યાના સમયે રવિન્દ્રના પિતરાઈ ભાઈ ગૌરવ શુક્લભાઈ વસાવા રહે જાજપોરનાને ખબર મળી હતી કે જીઆઈડીસીમાં સિક્કા કંપનીથી વખતપુરા તરફ જવાના રોડ ઉપર ઊભી રાખેલ એક ટ્રક સાથે આ લોકોની મોટરસાયકલ પાછળથી ટકરાતા મોટરસાયકલ ચાલક રવિન્દ્ર વસાવા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે હર્નિશ વસાવાને પણ શરીર ઉપર નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની આ ઘટના સંદર્ભે ઝઘડિયા પોલીસે જાહેર રસ્તા ઉપર અડચણરૂપ ટ્રક મૂકનાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી આજે સવારે 11 કલાકે મળી હતી.
જો આપે Jhagadia News ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.